Surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત કોમ્યુનિટી હોલની હાલત દિવસે ને દિવસે દયનીય બની રહી છે. તાજેતરમાં માન દરવાજા રિંગ રોડ ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનને લઈને ગંભીર અસંતોષ જોવા મળ્યો હતો, જ્યાં હોલ ભાડે લેવા આવેલા આયોજકોને સ્વચ્છતાના નામે માત્ર દેખાવ અને ગંદકીનો સામનો કરવો પડ્યો હતો. પ્રોગ્રામના એક દિવસ પહેલા જ હોલની પરિસ્થિતિ જોઈને આયોજકોના હોશ ઉડી ગયા હતા. હોલના ખૂણા ખૂણા અને દિવાલો પર પાન માવાની પિચકારીઓ અને ટોયલેટ્સમાં બેકાબુ ગંદકી અને સાફ સફાઈની સંપૂર્ણ અછત જોઈને સવાલ ઊભા થયા છે. આખરે લોકોને ભાડા સામે સુવિધાઓ શા માટે મળતી નથી? હોલનો સમયસર ચાર્જ ભરવો પડે છે, એને બદલ હોલ સાફ હોતો નથી. યથાર્થ સેવા માનવી અને દિવાલો પર પિચકારીઓ અને ખુરશીઓ પર, મંચ પર ધૂળ મળેલી જોવા મળે છે. તેમણે વધુમાં જણાવ્યું કે પાલિકા અને સંબંધિત સત્તાધીશોને સ્વચ્છતાની ફરિયાદ અને રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. વિચારી શકાય કે આવા વડાપ્રધાન સ્વચ્છ ભારત અભિયાન હેઠળ શહેરમાં સફાઈના અનિશ દવાઓ થઈ રહી છે અને ત્યાં પાલિકા દ્વારા સંચાલિત કોમ્યુનિટી હોલમાં બેદરકારી માત્ર લાપરવાહી નહીં પણ જાહેર સેવાની અવગણના ગણાય છે. Bureau report, Janadesh news.